ઘણા બધા લેખકો, ઘણા બધા સાહિત્યકારોએ ઘણી બધી વાતો લખી છે અને કહી પણ છે. પણ દીકરી શબ્દ એટલો શ્રેષ્ઠ છે. અહીંયા બેઠેલા તમે પણ કોઈના દીકરી હશો, તમારું પણ ક્યારે ને ક્યારે કન્યાદાન થયું હશે. પિતા છગનભાઈ અને માતા ભાનુબેનની આ લાડકવાઈ દીકરી કન્યાદાનના આ પ્રસંગમાં જ્યારે પિતા સામે જોવે તો માત્ર એ સ્મરણો યાદ આવે કે નાની હતી ત્યારે પપ્પા પપ્પા એવું કહેતી. આ દીકરી જોત
જોત જોતામાં મોટી થઈ. દીકરી માગે છે તો માત્ર શું માગે?
દીકરી માગે તો માત્ર માતા પિતાના આશીર્વાદ માગે, વડીલોના સ્નેહ માગે. દીકરી પોતાનું ચૂંદડીના છેડે માતાએ આપેલી શિખામણો અને સાથે પિતાએ આપેલી ને વાગોળતી આ દીકરી જે ઘરની અંદર, જે દિવાલોની અંદર એમના હાથની છાપ છે, જે ફળિયાની અંદર એમના પગની છાપ છે, આ છાપો હવે સદૈવને માટે અદૃશ્ય થવાની. પિતા એવું કહે છે કે હે દીકરી, તારા સૌભાગ્યનું કંકુ આજે અમે ઘોળીને લાવ્યા છીએ. વિધાતાએ જે લખ્યું હતું એ સરનામું.